મિત્રો, પિયુષ પણ તમને કઈ કહેવા માંગે છે?
અમે જઈ રહીએ છીએ ઓડ કમર. તમારે આવવું હોય તો આવી જાઓ જલ્દી. તમારે ઓટો વોટો પકડી અમે જઈ રહ્યા છીએ.
બે મળો તો હેડ્યા છે ઇઠ્યોતેર રૂપિયાનું લેણું લઈને મેલડીમાના મંદિરે.
મારા માથે મેળો ઇન્ટરવ્યુ જવાનું.
તો જય માતાજી તમામ ચાહક મિત્રોને. જેમ કે મારે વાત થઈ હતી આપણે ઓળકમર જવાની, તો હાલ અમે પગપાળા ઓળકમર જઈ રહ્યા છે અને હાલ સવારના સાત વાગેલા છે. તો ભાઈ લોગ, અમે સામલ પહોંચી ગયા છે, હજુ જઈએ છીએ આગળ. હજુ તો ચા નાસ્તો કરવાનો પણ ભાઈ લોગ બાકી છે, એ પણ કરીશું આગળ જઈને. ગયા છે રજવાડી ચાય, ચા પીવા આવી ગયા છે આપણે. આપણે સામલમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છે.
ચા પીવી તો આવી જાઓ.
ચા પીને નીકળશું આપણે અહીંયાથી જવા માટે આગળ. તમને આગળનો પણ નજારો બતાવી દઉં છું ભાઈ લોગ. હજી તો બ્રિજ ચડીને આપણે જવાનું રહેશે અને આ બ્રિજ સીધો આપણને જીવરાજ ઉતારશે ભાઈ લોગ. જીવરાજથી આપણે આગળ જઈશું. મિત્રો, પિયુષ પણ તમને કંઈક કહેવા માંગે છે?
અમે જઈ રહીએ છીએ ઓડ કમર. તમારે આવવું હોય તો આવી જાઓ જલ્દી. તમારે ઓટો વોટો પકડી અમે જઈ રહ્યા છીએ.
બે મળો તો હેડ્યા છે ઇઠ્યોતેર રૂપિયાનું લેણું લઈને મેલડીમાના મંદિરે.
મારા માથે મેળો ઇન્ટરવ્યુ જવાનું. એને મળદ ના ગયા બાયલો ગયા બાયલો.
આપણે એપીએમસી માર્કેટ આવી ગયા છે, હજુ પણ ચાલવાનું ચાલુ જ છે યાર.
અમે પહોંચી જવા આવ્યા છીએ.
તો ભાઈ લોગ, એપીએમસી રોડથી આપણે નાળા જવાવાળા રસ્તા પર વળી ગયા છીએ. હું તમને એકવાર રસ્તો બતાવી દઉં છું.
આ પાણી ભરાઈ ગયું, અમારે ભાઈ કૂદીને જવું પડશે એના પરથી.
તમે જોયું છે ભાઈ લોગ, અહીંયા પાણી બહુ ભરેલા છે અને રસ્તા બહુ ખરાબ છે ભાઈ લોગ, તો આપણે જવાના છીએ.
અમે પાણીમાં જઈ રહ્યા છીએ,
મિત્રો, આપણે નારોલ બ્રિજ ઉપર આવી ગયા છે. હવે
આવી ગયા છે. આનો નજારો દેખો તમે, કેવો મસ્ત દેખાય છે.
અમે અહીંયાનો તમને નજારો બતાવીશું, એનો નજારો મસ્ત છે ભાઈ લોગ. ચલો
ચલો, સિસ્ટમ ફાડ દે.
ફાડ દેંગે.
મને તો લાગે આ કાચું ઊંઘું હશે આ.
મિત્રો, આપણે નારોલ આવી જવા થયા છે. નારોલ વિસ્તારમાં છીએ. આમ તો જોવા જઈએ તો સવારનો આઠ વાગ્યાનો ટાઈમ છે, પણ ભાઈ લોકો ગરમી બહુ વધારે પડે છે, ખબર નહીં કેમ. અમારા પિયુને તો ચોવીસ કલાક બહુ રીત ચડે. આ બંકાવા ને બે બે હવે કંટાળ્યા, કારણ કે તાપ બહુ પડે, વગર ગરમી તાપ પડે.
હા, હવે તો બહુ રીચર ભાઈ, બહુ રીચર. પેલા તો મને ખાતા
તો જય માતાજી મિત્રો, અમે નારોલ વિસ્તારમાં આવી તો ગયા છે, પણ ભાઈ લોકો આ વિસ્તારમાં ગરમી યાર બહુ ખતરનાક છે. હજુ તો ખાલી સવારના સાડા આઠ વાગ્યા છે અને ગરમીનું ટેમ્પરેચર બહુ વધી ગયું છે યાર. શરીરમાંથી પાણી ઉકાઈ ગયા છે. આવે બંકા તાપથી રેલમ ફેલ થઈ ગયા છે. ભાઈ લોકો અહીંનો નજારો બહુ મસ્ત મજાનો છે યાર, એકદમ સરસ એવું મજાનું વાતાવરણ પણ છે. ભાઈ લોકો નારોલ આપણે અંદરના પટ્ટા ઉપર આવી ગયા છીએ અને હવે આગળ જઈએ છીએ.
આવી ગયા છે,
હવે વધારે દૂર નથી,
હવે પહોંચી જ જવા આવ્યા છીએ.
પહોંચી જવા આવ્યા છીએ. તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. અમે આગળ હા
તમારે આવવું હોય તો આવી જાઓ જલ્દી, કઈ કહેતા નહીં અમે.
હા જય મેલડીમાં.
જય મેલડીમાં.
ચલો આગળ બતાવીએ તમને. તો ભાઈ લોકો હવે ફાઇનલી અંદર આવી ગયા છે ગેટની.
ત્રણ કિલોમીટર ફાઇનલી અમે આવી ગયા છીએ.
તમે જોઈ શકો છો કે હવે વધારે દૂર નથી રહ્યું, હવે નજીક જ છે અને મેલડીમાના દર્શન તમને કરાવીએ છીએ. ચાલો આગળ જોડાયેલા રહો. ભાઈ લોકો આપણે ઓળ ઓળ મંદિરના ગેટે આવી ગયેલા છીએ. હવે અંદર જઈએ છીએ. ગરમી થોડી વધારે પડવા લાગી છે,
હવે તો નહીં રહેવાતું.
નહીં રહેવાતું મારા ભાઈને બોલો. ભાઈ લોકો આપણે આવી ગયા છીએ ઓળ ગામની અંદર.
ફાઇનલી હવે પહોંચી જ ગયા છીએ.
હા, ફાઇનલી પહોંચી જ ગયા છે. ઘરેથી નીકળ્યા તારના પિયુષના એક જ ડાયલોગ છે કે આપણે પહોંચી જ ગયા છે, પહોંચી ગયા છે. પણ હવે યાર સાચીમાં આપણે પહોંચી ગયા છે. તમને આગળ બતાવીએ, ચાલુ રાખો બ્લોગમાં જોડાયેલો, આગળ બતાવીએ તમને પણ. ભાઈ અમે આવી તો ગયા છીએ નદી પાસે કોર્ટની, પણ એ ભાઈ લોક વાતાવરણ એટલું મસ્ત, ખૂબ જ સરસ એવું છે ને,
ગામડા જેવું લાગે એકદમ,
એકદમ ગામ જેવું નેચર છે.
ગામડે આયા ને એવું લાગે.
તમને બતાવીએ.
ભાઈ લોગ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઓડ કમોદ.
ફાઇનલી, એટલે આ વખતે તો ફાઇનલી પહોંચી ગયા છીએ.
આટલી ઘડા બહુ થાક લાગેલો હતો, પણ આ મંદિર જોતા જ, અહીંયા આવતા જ બધો જ થાક ઉતરી ગયો છે.
હા,
તો કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો ભાઈ લોગ.
બોલો જય મેલડીમાં.
જય મેલડીમાં. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો બીજાને પણ શેર કરી દેજો. હું તમને આગળનો વ્યૂ બતાવું.
તડકો નહીં થાય.
તો ફાઇનલી ભાઈ લોગ, આપણે આવી ગયા છીએ. જય મેલડીમાં.
હા, એ બે
આપણે આવી ગયા છીએ ફાઇનલી.
ફાઇનલી હવે તો પહોંચી ગયા છે.
હવે આપણે ફટાફટ પ્રસાદ લઈ લઈએ.
જય મા મેલડીમાં.
ભલે શ્રીફળને હાલ પ્રસાદી. તો ભાઈ લોગ, ફાઇનલી આપણે આવી ગયા છીએ અને આપણે ત્યાં જઈને હાથ પગ ધોઈ દીધા છે અને હવે આપણે મંદિરમાં જઈએ છીએ.
જય
તો ભાઈ લોગ, અમે પણ કરી લીધા દર્શન, તમને પણ કરાવીએ. સ્ટાર્ટ.
કે હોય છે. હા.